હા હજી કે વરો દિન થાય છે ઓ હું તો મને એમ કીધું તો કે એક ઠેકાણ લફરું છે એમજા તો ભાગી ને લગ્ન કરાય ખરી હા કરાય ને છોકરી મોટી હોય તો કરાય નકર જેલ ભેગા થાય મોટી નથી ને તો વાંધો દાનિ ઉમર હોય તો નો કરે ઓ ઉમર માં 19 વરસ હોય છે ઓ હોય થાય થાય ને હ

એમ તો નથી પણ તોય આ કાગળ બાબત નું શું સંભાળો ને તમારે ઉમર ઉમર માં ઉમર બરાબર છે મારા બધું સમજાઈ ગયું પણ આમ સર્વિસ થાય તો આપણે ખમી હકી કે નહીં એમ સર્વિસ નથી ખમવી તો સારી રીતે fail છે તો તો હળદર ને એવું બધું ભેગું રખાય હું કયો? હળદર ને એવું બધું ભેગું રાખાય મીઠું ને હળદર ને ક્યાય ગમે ત્યાં લાગી જાય ને તો સીધું સોપડવા થાય એવું હોય કાય એ ભેગું રાખવું પડે હા ઓલા ઓલી પેરાસીન મોન કઈ કોલી ગોળી આવે ઈ અ હા ઈ બધું રાખવાનું અરે એટલે વાંધો ન આવે ટેન્શન ટેન્શન રખાય લાગી ગયું સીધું સોપડે જવાય હ હા પાટા પીની ને બધું લઈ ગયો ને પછી ભગાય હું ઓલું doctor દવાખાને જવાનું રહેતું નો રહેતું ગમે બાંધવા જોઈ હા એ તો બરોબર તો માર હારા ને એ તો છે નહીં કોઈ એનો ભાઈ જ એક છે સમજ્યા એનો ભાઈ મારે એવો છે કે એનો ભાઈ મારે એવો છે જીણકો છે એમ ટૂંકમાં પછી એના કાકા મોટા પપ્પાના પણ છે આવ્યા છે સમજ્યા મારે એવા છે સર્વિસ કરે એવા છે. એ એના કાકા ને આપણે જોયા ના હોય ને એ એમ કેતી હોય છે તો પછી તમને લઈ જાવ એટલે તરત જ બધાય દેખાવા માંડશે એમ હે હમ આ એ રોડ માં ભેગા થાય ને હમ એટલે ગમે ત્યાં ગટરું માં ને આડે અધડે હાલવાનું પણ રોડ નો ચડાય નકર પાછ આંબી જાય ના એમ તો આંબા હું તો આપણે તો વાહન હાકુ એટલે વાંધો નો આવે તો હોય ને પોલીસ માં દોડ ની પરીક્ષા દીધેલી છે? ના ના તો ઈ પેલા ધોડની પરીક્ષા એકદ થઈ ગયો એટલે હું આંબી ના હક કે કોઈ એવું બધું પેલા પ્રેક્ટિસ કરી લ્યો હમ એટલે બહુ વાંધો નો આવ હમ નકર ઓલું હું થોડી ના હોકે ઓલે આંબી જાય હે તો કણી તો સૈન્યા ખવરાવ સૈન્યા ખાતર કઈ એ સૈના ને હા ખેતર ના ખાતા ઓલા ઘર ના સૈન્યા આવી ના એ નથી ખાતા આમાં એ થોડા ખાવાનું ચાલુ કરી દયો ઘર ના અને હવારમાં માં દોડવાનું ચાલુ કરી દયો ના ના એટલું એટલું બધું તો army માં નોકરી આવી જાય દોડવા ચાલુ કરી હા થોડીક આ કસોટી વામી છે એટલે કૌ વઈ કઈ અરે હું વઈ કઈ હાચું કૌ ટૂંક માં અમારે આ તો મને અમારો પાડો એ છે ને એ લઇ એક છોકરી વગાડી હા,

દેખાવા <laughs> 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 બધી છે ને આ દેશી ડોઝ સડા હાલો ફોટો હા ફોટો આ બધી દવા યાદ રાખજે હું દવાખાનું સીધું ની હા હા અને ફોટો મોકલો મોકલો અને આપડે ક્યાં ગામ પાનેલી અને તાલુકો ઉપલે રાજકો